મિત્રો, તમારા ફેમિલીમાં કોઈને ત્યાં જન્મદિવસ, kitty party, anniversary, baby shower કે નાના મોટા પંદર વીસ વ્યક્તિના કોઈ ફેમિલી ફંક્શન હોય તો હવેથી ઘરે ડેકોરેશન કરીને પાંચ થી દસ હજાર રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી, કેમ કે તમારા માટે Suresh Prajapati પહોંચી ગયા છે પાર્ટી લોફ્ટમાં. અહીંયા માત્ર બે હજાર રૂપિયામાં જ balloon decoration, bubble decoration, smoke entry, private theatre, five point one Dolby sound, disco light, બાર થી પંદર વ્યક્તિ માટે સોફામાં સીટિંગ, આ બધું માત્ર બે હજાર રૂપિયામાં જ આપે છે. બે કલાક સુધી તમે તમારા ફેમિલી સાથે એન્જોય કરી શકશો અને સવારે દસ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીમાં જો તમે આવશો તો બે કલાકના માત્ર પંદરસો રૂપિયા જ લેશે. તમારે તમારા ગર્લફ્રેન્ડને, બોયફ્રેન્ડને કઈ સરપ્રાઈઝ આપવી હોય તો અહીંયા જ પહોંચી જવાનું. અહીંયા અલગથી તમે કસ્ટમાઇઝ ડેકોરેશન કરાવી શકશો. અહીંયા તમારે કેક, ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ જોઈતું હોય તો એ પણ તમને અહીંયાથી જ એરેન્જમેન્ટ કરાવી આપશે. તો મારા વાલીડાઓ, આ વિડીયો પહેલા તો સેવ કરી લેજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને પહોંચી જજો ક્રિસ્ટલ મોલ થી આકાશવાણી ચોક તરફ જતા જ્યોતિનગર મેઇન રોડ ઉપર લાઈફ ઇન્સ્ટિટ્યૂટની સામે લોફ્ટ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર Rajkot માં.